નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ દસ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો પચાસથી પાંત્રીસો છવ્વીસ રૂપિયા, સિંગદાણા બારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, કલોજી ઓગણત્રીસો પંચોતેરથી તેતાલીસો રૂપિયા, રાયડો અગિયારસોથી બારસો પચાસ રૂપિયા, એરંડા બારસોથી બારસો બોતેર રૂપિયા, ચણા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, રજકા બીજ છ હજાર ચારસોથી સાત હજાર પાંચસો રૂપિયા, સુવા એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા, મેથી આઠસોથી બારસો રૂપિયા, અડદ એક હજાર વીસથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા, મગ અગિયારસો પચાસથી અઢારસો ચૌદ રૂપિયા, તુવેર નવસો ચોપનથી બારસો છ્યાસી રૂપિયા, ઈસબગુલ નવસોથી બારસો પચીસ રૂપિયા, ધાણા તેરસો દસથી ચૌદસો નેવું રૂપિયા, અજમો નવસોથી ચૌદસો ચૌદ રૂપિયા, સોયાબીન પાંચસો એંશીથી આઠસો પિસ્તાલીસ રૂપિયા, જુવાર છસો પચાસથી આઠસો વીસ રૂપિયા, લસણ ચારસો દસથી આઠસો રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો છન્નું રૂપિયા, તલ કાળા એકત્રીસો એકત્રીસથી ચાર હજાર ચાલીસ રૂપિયા, તલ સફેદ તેરસો સડસઠથી ઓગણીસો બેતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી છસો એકવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો વીસથી પાંચસો એંસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો પાંચથી બારસો પચાસ રૂપિયા, મગફળી સાતસો પચીસથી એક હજાર પાસઠ રૂપિયા, કપાસ બારસો પંદરથી પંદરસો એકવીસ રૂપિયા, મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.